ગોળવાળી ચા પીવાથી થતા ફાયદાઓ. વિડીયો શરૂ કરતા પહેલા જો તમને અમારો વિડીયો ગમે તો વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. તમે પણ સવારમાં ઉઠીને દૂધવાળી ચા પીતા જ હશો અને તેને મીઠાશવાળી બનાવવા માટે રિફાઇન્ડ ખાંડનો ઉપયોગ કરતા હશો, પણ વધારે દિવસ સુધી હેલ્ધી રહેવા માટે તમારે ચામાં ખાંડની જગ્યાએ ગોળવાળી ચા પીવાનું શરૂ કરી દેવું જોઈએ. આવું એટલા માટે કેમ કે રિફાઇન્ડ ખાંડની સરખામણીમાં ગોળનું સેવન કરવું સ્વાસ્થ્ય માટે વધારે ફાયદાકારક રહે છે. હકીકતમાં જોઈએ તો ગોળ અનરિફાઇન્ડ હોય છે. ખાંડના વધારે સેવનથી કેટલાય પ્રકારની સમસ્યાઓ થઈ શકે છે. આપ ઈચ્છો તો થોડી ચાપત્તી, લવિંગ, તજ, તુલસી, આદુ પાણીમાં ગોળ મિલાવીને ચા પણ બનાવી શકો છો. જો આપ દૂધવાળી ચામાં ગોળ નાખશો તો તે આપના માટે હેલ્ધી ઓપ્શન બની શકે છે. ગોળની ચા આયરન, ફાઇબર, પોટેશિયમ વગેરેથી ભરપૂર હોય છે. તેમાં ઇમ્યુનિટી બૂસ્ટ થવાની સાથે જ ડાયજેશન પણ સ્વસ્થ રહે છે. તો ચાલો જાણીએ ગોળવાળી ચા પીવાના ફાયદા વિશે. 1. ઇમ્યુનિટી કરે છે મજબૂત. ગોળની ચાને શિયાળામાં પીવાનું સારું રહેશે. સિઝન બદલાતા મોટા ભાગે લોકો બીમાર પડવા લાગે છે. ગોળવાળી ચા પીવાથી રોગ પ્રતિકારક ક્ષમતા બૂસ્ટ થશે. જ્યારે આપ ચામાં ગોળની સાથે આદુ નાખો છો તો તેનાથી કેટલાય ન્યુટ્રિયન્ટ્સ જેમ કે iron, zinc, selenium, minerals active થઈ જાય છે, જેનાથી ઇમ્યુન સિસ્ટમમાં વધારો થાય છે. 2. વજન ઘટાડવામાં કારગર. જો આપ આપના વધેલા વજનથી પરેશાન હોય તો આપ આજથી જ ગોળવાળી ચા પીવાનું શરૂ કરી શકો છો. હકીકતમાં જોઈએ તો ગોળમાં એવા કેટલાય ન્યુટ્રિયન્ટ્સ હોય છે જે શરીરમાંથી એક્સ્ટ્રા કેલેરીને પ્રાકૃતિક રીતે કમ કરવામાં મદદ કરે છે. સાથે જ ચામાં મેટાબોલિઝમને બૂસ્ટ કરે છે, જેનાથી વધારાનું વજન ઓછું કરવામાં મદદ મળે છે. 3. પાચન વ્યવસ્થિત રાખશે. જો આપનું પાચન તંત્ર ખરાબ રહે છે તો આપ ગોળવાળી ચાનું સેવન કરી શકશો. ખાસ કરીને કબ્જથી ગ્રસ્ત લોકો માટે તે બેસ્ટ ચા છે. તે ચા બાઉલ મુવમેન્ટને વધારે છે. જ્યારે આપ સતત ગોળવાળી ચા પીવો છો તો ડાયજેસ્ટિવ એન્ઝાઇમ્સ એક્ટિવ થઈ જાય છે. તેનાથી ડાયજેશન સંબંધિત સમસ્યાઓથી રાહત મળે છે. ત્યારે આવા સમયે રેગ્યુલર ચામાં ખાંડ નાખીને પીતા હોય તો હવે ગોળ નાખીને ચાલુ કરો. 4. કોલ્ડ અને ફ્લૂથી બચાવશે. જો આપ ગોળવાળી ચામાં અમુક હર્બ્સ જેવા કે લવિંગ, તજ, આદુ, તુલસી વગેરે નાખો છો તો તે ચા એન્ટીઓક્સિડન્ટ્સ અને એન્ટીવાયરલ પ્રોપર્ટીઝથી ભરપૂર થઈ જાય છે. ત્યારે આવા સમયે શરદી, ખાંસી તેમજ ફ્લૂમાં ગોળની ચા પીવાથી ખૂબ જ આરામદાયક સાબિત થાય છે. હકીકતમાં ગોળની તાસીર ગરમ હોય છે, જે ઠંડીમાં શરીરને અંદરથી ગરમ રાખે છે. આ ચાને આપ વિન્ટર સિઝનમાં પણ પી શકો છો, જેથી ખાંસીથી બચાવી શકશે. 5. એનિમિયા દૂર કરશે. શરીરમાં હિમોગ્લોબિનની માત્રા બનાવી રાખવા માટે આયરન ખૂબ જરૂરી છે. ગોળમાં આયરન ભરપૂર માત્રામાં હોય છે. આયરન લાલ રક્ત કોશિકાઓને ફેફસા અને શરીરને વિવિધ ભાગ સુધી ઓક્સિજન પહોંચાડવામાં મદદ કરે છે. દરરોજ ગોળની ચા પીવાથી શરીરમાં આયરનની જરૂરિયાત પૂરી થાય છે. સાથે જ શરીરને સારામાં સારું કામ કરતું રાખવા માટે આયરન અવશોષિત કરે છે. શરીરમાં લોહીની કમીથી ઝઝૂમી રહેલા લોકોએ દરરોજ એક વખત ગોળવાળી ચા પીવી જોઈએ. 6. સાંધાના દુખાવામાં રાહત આપે છે. ગોળની ચા વિટામિન અને ખનિજ જેવા જરૂરી પોષક તત્વોથી ભરપૂર હોય છે. એટલા માટે સાંધાના દુખાવા અને હાડકાથી સંબંધિત સમસ્યાઓને ઓછી કરવામાં ફાયદાકારક સાબિત થાય છે. ગોળવાળી ચાના સેવનથી હાડકાં ભટકવાની સમસ્યા પણ દૂર થાય છે. મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂર જણાવજો અને જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં. વિડીયો જોવા માટે ધન્યવાદ.